નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી વન વિભાગે ખેરવાડા ગામેથી દીપડાનો શિકાર કરી અંગોની તસ્કરી કરતી ગેંગ ઝડપી લીધી. તાપી જિલ્લા વન વિભાગ દ્વારા ખેરવાડા રેન્જના ખેરવાડા ગામેથી શિકારી ટોળકીને ઝડપી લઈ કાર્યવાહી કરી છે, જેમાં આરોપીઓ દીપડાને મૃત કરી તેના અંગોની તસ્કરી કરતા હતા. જેમાં વન વિભાગે કુલ છ આરોપી ઝડપી લીધા છે, જેમાં માનસિંહ વસાવા, ફતેહસિંહ વસાવા, ચંદુ વસાવા, માંગેતિયા વસાવા, બાલુ વસાવા અને કુંવરજી વસાવાને ઝડપી લઈ કાર્યવાહી કરી હોવાની માહિતી ત્રણ વાગે પ્રાપ્ત થઈ હતી. સોનગઢના હીરાવાડી નજીક થયેલ કાર અકસ્માતમાં બનાવમાં સારવાર હેઠળ ખસેડાયેલા વધુ એકનું મોત થયું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના હીરાવાડી નજીક ઇનોવા કાર ઝાડ સાથે ભટકાઈ હતી, જે અકસ્માતમાં કુલ ચારના મોત નીપજ્યા હતા અને અન્યને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે પૈકી એક ઈસમનું મોત થયું છે, જેમાં પથરુભાઈ નિષાદનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થતાં કુલ મૃત્યુઆંક પાંચ થયો છે, જે માહિતી પાંચ કલાકે મળી હતી. તાપી જિલ્લાના અમણિયા ગામેથી કૂવામાં પડેલા અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વન વિભાગના કર્મચારીને મળેલી માહિતી મુજબ જિલ્લાના અમણિયા ગામે એક કૂવામાં અજગર પડ્યો છે, જે અજગરનું રેસ્ક્યુ વન વિભાગ અને એનિમલ ટીમના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. જે અજગરને વન વિભાગના અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઊંડાણના જંગલમાં મુક્ત કરવામાં આવ્યો હતો, જે માહિતી ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા સેવા સદન ખાતે અધિક કલેક્ટરની હાજરીમાં હીટવેવ દરમિયાન કરવાની થતી કામગીરી અંગે બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદન ખાતે જિલ્લાના અધિક નિવાસી કલેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં હીટવેવ દરમિયાન જિલ્લામાં અને તાલુકામાં કરવાની થતી કામગીરી અંગે સમીક્ષા કરી માર્ગદર્શન આપ્યું હતું, જેમાં તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ મામલતદાર હાજર રહ્યા હતા, જેની માહિતી બે કલાકે આપવામાં આવી હતી. વ્યારા સિવિલ હોસ્પિટલ નજીકથી પોલીસે ઝડપાયેલા પશુ હેરાફેરીના આરોપીના એક દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે મંજૂર કર્યા. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના સભ્યોને મળેલી બાતમીના આધારે વ્યારાના સિવિલ હોસ્પિટલ નજીકથી પશુ હેરાફેરીના વોન્ટેડ આરોપી દિવ્યેશભાઈ ચૌધરીને ઝડપી લીધો હતો, જેના વિરુદ્ધ વ્યારા પોલીસ મથકે પશુ હેરાફેરી અંગેનો ગુનો દાખલ થયો હતો, જેને પોલીસે નામદાર કોર્ટમાં રજૂ કરાતા આરોપીને એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હોવાની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ છે. તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી બારડોલી લોકસભા ચૂંટણીને લઈ છ ફોર્મ પક્ષના સભ્યો દ્વારા લઈ જવામાં આવ્યા. તાપી જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી તાપી કલેક્ટર કચેરી ખાતેથી બારડોલી લોકસભાની ચૂંટણીને લઈ ઉમેદવારો દ્વારા ફોર્મ લઈ જવામાં આવ્યા છે, જેમાં કોંગ્રેસ પક્ષ દ્વારા પાંચ અને અપક્ષ દ્વારા એક ફોર્મ લઈ જવામાં આવ્યું હોવાની માહિતી છ કલાકની આસપાસ મળી હતી.
તાપી જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈ ખર્ચ નિરીક્ષકની નિમણૂક કરવામાં આવી. તાપી જિલ્લા સહિતના વિસ્તારોમાં યોજાનાર બારડોલી લોકસભાની ચૂંટણીને લઈ ચૂંટણી ખર્ચ નિરીક્ષકની નિમણૂક કરવામાં આવી છે, જેમાં રાકેશ કુમાર ભારતી જેઓ આઈઆરએએસ કક્ષાના અધિકારી હોય તેમની ચૂંટણી ખર્ચ નિરીક્ષક તરીકેની નિમણૂક કરવામાં આવી હોવાની માહિતી પાંચ કલાકે મળી હતી. ટીચકપુરા બાયપાસ નજીકથી પોલીસે મોપેડ પર લઈ જવાતો વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી લીધો. વ્યારા તાલુકાના ટીચકપુરા બાયપાસ નજીકથી પોલીસે બાતમીના આધારે એક મોપેડને ઊભી રાખી તેમાં તપાસ હાથ ધરી હતી, જેમાંથી વિદેશી દારૂ મળી આવતા પોલીસે આરોપી હસનૈન મલેકને ઝડપી લઈ એક આરોપીને વોન્ટેડ જાહેર કરી પોલીસે ત્રેવીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સિંગલખાજ ગામે આવેલ મંદિર નજીકથી દીપડો પાંજરે પુરાઈ જતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લાના સિંગલખાજ ગામે આવેલ મંદિર નજીક મૂકવામાં આવેલ એક પાંજરામાં મારણ ખાવાની લાલચે આશરે ચાર વર્ષનો દીપડો પાંજરે પુરાઈ ગયો હતો. બનાવને પગલે વન વિભાગના અધિકારી દ્વારા દીપડાનો કબજો મેળવી લઈ તેને ઊંડાણના જંગલમાં મુક્ત કરવાની કામગીરી હાથ ધરી હતી, જે બાબતની માહિતી છ કલાકે પ્રાપ્ત થઈ હતી. શહેરના સિંગીફળિયા વિસ્તારમાં રહેતા વકીલના ઘરેથી સોનાના ઘરેણાની ચોરી થતાં પોલીસે ગુનો દાખલ કર્યો. વ્યારા શહેરના સિંગીફળિયા વિસ્તારમાં રહેતા વકીલ નિતુલભાઈ ગામિતના ઘરમાં મંદિર આવેલ મંદિરવાળા રૂમમાં મૂકેલ કબાટમાંથી સોનાના દાગીનાની કોઈક ચોર ઇસમો દ્વારા ચોરી કરી ફરાર થઈ ગયો હોવાની વિગત પોલીસ મથકે નોંધાઈ છે, જેમાં એક જોડ સોનાની બુટ્ટી, સોનાનું પેન્ડલ અને એક સોનાની ચેન જેની કિંમત એકત્રીસ હજાર પાંચસો રૂપિયાની ચોરી થઈ હોવાનો ઉલ્લેખ ફરિયાદમાં કરવામાં આવ્યો છે, જેને લઈ પોલીસે તપાસ હાથ ધરી છે, જેની માહિતી પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા તાલુકા કક્ષાએ કુલ નવ સબ નોડલ અધિકારીની નિમણૂક કરાઈ. તાપી જિલ્લાના ચૂંટણી અધિકારી દ્વારા લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી આદર્શ આચારસંહિતાનો અમલ થાય એ માટે તાલુકા કક્ષાએ સબ નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જેમાં કુલ નવ અધિકારીઓની નિમણૂક જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી હોવાની માહિતી ચાર કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.